શિરોમણિ શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણ, નિર્વાણ પ્રકરણ, ઉત્તરાર્ધ, સર્ગ ચોત્રીસમો, પેજ નંબર બારસો ઓગણચાલીસ, એક હજાર બસો ઓગણચાલીસ. દ્રષ્ટિ સૃષ્ટિ ટાળવાનો ઉપાય. આ ચોત્રીસમાં સર્ગમાં ચિદાત્મા ઇન્દ્રિય દ્વારા બહિર્મુખ થઈ જતા આ સૃષ્ટિ જોવામાં આવવાથી જો એ આત્માને અંતર્મુખ કરી લઈ સૃષ્ટિ તરફ લક્ષ્ય ન આપવામાં આવે તો તે જોવામાં આવતી નથી.
ફરીથી.
આ ચોત્રીસમાં સર્ગમાં ચિદાત્મા ઇન્દ્રિય દ્વારા બહિર્મુખ થઈ જતા આ સૃષ્ટિ જોવામાં આવવાથી જો એ આત્માને અંતર્મુખ કરી લઈ સૃષ્ટિ તરફ લક્ષ્ય ન આપવામાં આવે તો તે જોવામાં આવતી નથી. એ સંબંધી કેટલીક યુક્તિઓ કહી બતાવાશે. વશિષ્ઠ બોલ્યા, સુખ દુઃખ સુખ દુઃખ પ્રાપ્ત થતાં જે પુરુષનું મન અજ્ઞાનને લીધે તે વડે લેપાય છે તે આ સંસાર સંબંધી જન્મ મરણાદિક અનર્થ પરંપરામાં ઘસડાયા કરે છે. પણ જે સુખ દુઃખના સમયમાં વિવેકને લીધે તે વડે લેપાતો નથી તે જન્મ મરણ આદિ વિકારોથી રહિત અવિનાશી આત્મારૂપ જ છે. આ સંબંધમાં શાસ્ત્રોના વિશેષ
ફરીથી.
આ સંબંધમાં હા વશિષ્ઠ બોલ્યા, સુખ દુઃખ પ્રાપ્ત થતાં જે પુરુષનું મન અજ્ઞાનને લીધે તે વડે લેપાય છે તે આ સંસાર સંબંધી જન્મ મરણાદિક અનર્થ પરંપરામાં ઘસડાયા કરે છે.
ઉપરથી.
પણ જે સુખ દુઃખના સમયમાં વિવેકને લીધે તે વડે લેપાતો નથી તે જન્મ મરણ આદિ વિકારોથી રહિત અવિનાશી આત્મારૂપ જ છે. આ સંબંધમાં શાસ્ત્રોના વિશેષ ઉપદેશની કશી જરૂર નથી. જે પુરુષની અંદર ઈચ્છાનો ઉદય થાય છે તેને અવશ્ય સુખ દુઃખ આદિ થયા વિના રહેતા નથી. માટે જો સુખ દુઃખની બરાબર ચિકિત્સા કરવા ધારતા હો તો પ્રથમ ઈચ્છાનો ત્યાગ કરો. અવિનાશી પરમપદમાં અમુક હું છું અને અમુક જગત છે એવી ભ્રાંતિ નિર્મૂળ હોવાથી સાવ છે જ નહીં. આ સર્વ શાંત, અવિનાશી અને દ્રશ્યના અવલંબનથી રહિત એવું બ્રહ્મરૂપ છે.
ફરીથી.
આ સર્વ શાંત, અવિનાશી અને દ્રશ્યના અવલંબનથી રહિત એવું બ્રહ્મરૂપ છે. જો સર્વ શાંત ચિદાકાશરૂપ છે તો પછી તેની અંદર વળી હું અને જગત ઇત્યાદિ શબ્દની ભ્રાંતિનો વિલાસ કોણે કલ્પી કાઢેલો છે? અહીં હું પણ નથી, જગત પણ નથી અને બ્રહ્મ આદિ શબ્દો પણ નથી. શાંત એક પરમ તત્વ સર્વરૂપ છે. તો પછી કર્તા અને ભોગતા કોણ અને ક્યાંથી હોય? બ્રહ્મ પારમાર્થિક, સત્ય અને આત્મરૂપ છે. તેથી નિષેધ કરવામાં આવતા સર્વ મિથ્યા પદાર્થોના કરતા તે વિલક્ષણ છે.
ફરીથી.
બ્રહ્મ પારમાર્થિક, સત્ય અને આત્મરૂપ છે. તેથી નિષેધ કરવામાં આવતા સર્વ મિથ્યા પદાર્થોના કરતાં તે વિલક્ષણ છે. આથી તેનો નિષેધ ન થઈ શકતા બાકી બીજા સર્વ પદાર્થોનો નિષેધ કરવામાં આવ્યો છે. આમ સત્ય આત્મા જ મારું પોતાનું વાસ્તવ સ્વરૂપ છે અને તે જ બાકી રહે છે. પોતાની પાસે રહ્યા છતાં અંતર્ધાન શક્તિ વડે અદૃશ્ય રહેનારા સિદ્ધ પુરુષોનો અને પિશાચાદિકનો વ્યવહાર મહાભયંકર હોય તો પણ તે જેમ જાણવામાં આવતો નથી અને જેમ એક શૈયામાં પોતાની સાથે સૂતેલા બીજા કોઈ પુરુષને સ્વપ્નમાં મહાભયંકર મેઘગર્જના સાંભળવામાં આવે પણ તે બીજાના જાણવામાં આવતી નથી, તેમ આ દ્રશ્યજાળ બીજાઓને નજરે આવ્યા કરતી હોય તો પણ જ્ઞાની પુરુષને જો નિસંકલ્પતાને લીધે ચિત્તમાં સ્ફુરણ ન ઉઠે તો તેની દ્રષ્ટિએ ઉપશમને પામી ગયેલ છે. પોતાની પાસે અદૃશ્યરૂપ રહેનાર સિદ્ધ પિશાચ આદિનો વ્યવહાર તેમજ બીજાને સ્વપ્નમાં જણાતી મેઘગર્જના પોતાના લિંગદેહ વિશિષ્ટ ચિદાભાસની અંદર સંકલ્પ દ્વારા સ્ફુરેલો ન હોવાથી તે જાણવામાં આવી શકતો નથી. પણ ઈશ્વરી નિયમ નિયમન સૃષ્ટિનો એવો સ્વભાવ છે કે જીવાત્મા એટલે ચિદાભાસની અંદર સંકલ્પ દ્વારા જે સ્ફુરી આવે તે જ સર્વના અનુભવમાં આવે છે. આથી સિદ્ધ એ થાય છે કે સર્વ ચિદાભાસને વળગેલું છે અને એ ચિદાભાસ પણ ચેતન અંશથી આત્મારૂપ જ છે. આથી સિદ્ધ થાય છે કે સર્વ આત્મારૂપ છે અને આત્માના વિવર્ત રૂપે ભાસી રહ્યું છે. એટલે અહંકાર સહિત આ સર્વ જગત પરમાત્માથી જરા પણ જુદું નથી. જેમ સંકલ્પમાં જેમ સંકલ્પમાં અને સ્વપ્નમાં દ્રષ્ટા અનેક રૂપે ભાસે છે, તેમ જાગ્રતમાં પણ દ્રષ્ટારૂપ આત્મચૈતન્ય જગતને આકારે વિવર્ત રૂપે ભાસે છે. જળ જેમ એકરૂપ છતાં અનેક તરંગોરૂપ બની જાય છે, તેમ આત્મસત્તા અદ્વિતીય છતાં અવયવોવાળા જગતને આકારે ભાષા કરે છે. આત્મા પોતે એક જ છે અને તે બહિર્મુખ થતા અજ્ઞાનને લીધે વિવર્ત રૂપે કેમ જાણે અનેક આકારે થઈ રહ્યો હોય એમ લાગે છે, પણ એ અનેકપણું મિથ્યા છે અને તત્વદ્રષ્ટિથી જોવા જતાં તે દેખાતું નથી. જેમ જીવ નિરવયવ છતાં સ્વપ્નાદિકમાં પોતાના હાથ પગ પોતાના હાથ પગ આદિ અવયવોને કલ્પી લઈ અવયવી બની જાય છે, તેમ નિત્ય, નિરવયવ અને શાંત બ્રહ્મ પણ વિવર્ત રૂપે જગતને આકારે જોવામાં આવે છે. ચિદાત્મારૂપી કુંભારણ પોતાની અંદર સૃષ્ટિઓરૂપી લાખો માટીના વાસણોને કલ્પનારૂપે ધારણ કરી રહેલી છે. તેમાંથી જે જે બહિર્મુખ થઈ જેવી જેવી ભાવના કરે છે તે તે કેમ જાણે જગત આદિને આકારે થઈ રહેલ હોય તેમ અનુભવમાં આવે છે. હે નિર્મળ રામચંદ્રજી, જેમ સમુદ્ર દ્રવરૂપ હોવાથી જેમ સમુદ્ર દ્રવરૂપ હોવાથી તરંગ આદિ અનેક રૂપે થઈ જાય છે, તેમ બ્રહ્મ જ પોતાની સત્તા વડે કેમ જાણે જગતને આકારે થઈ રહ્યું હોય તેવું લાગે છે. આત્મા પોતે રૂપથી રહિત છે, છતાં પોતાના સ્વરૂપની અંદર તે જેવું પોતાનું રૂપ કલ્પી લે છે તેવું પોતાનું જગત આદિરૂપ કેમ જાણે સત્ય હોય એમ જોવામાં આવે છે. આથી જો પોતે સંકલ્પથી રહિત થાય તો કશું તેના જોવામાં આવતું નથી. બ્રહ્મ અને માયાનો સંબંધ થતાં સર્વશક્તિમાન ઈશ્વરરૂપ હોવાથી જડચેતનના વિભાગો પણ ઉપદેશને માટે તેના માયારૂપી દેહની અંદર કલ્પાયેલા કહેવાય છે. બાકી એ કહેવું પણ વસ્તુતઃ સત્ય નથી. જગત સત્ય પણ નથી અને અસત્ય પણ નથી. આત્માની અંદર સંકલ્પરૂપી સ્ફુરણ ઉઠતા આ જગત ભાસે છે અને સંકલ્પનો ક્ષય થતાં તેનો આભાસ જતો રહે છે. આમાં આપણે શો આગ્રહ બાંધવાનો છે? અચળ સ્ફટિકમણીની અંદર હજારો પદાર્થોના પ્રતિબિંબો પડતા રહે છે અને પાછો સામો પદાર્થ ખસી જતા તે જતા રહે છે. એમાં કોઈ જાતની વિશેષ મહેનત કરવી પડતી નથી. એવી જ રીતે સંકલ્પનો ક્ષય કરી આત્મનિષ્ઠ થઈ રહેવું તે અને સંકલ્પને સ્ફુર્યા કરવા દેવો એ બંને વાત પોતાના સ્વાધીનની છે. એમાં કોઈ જાતની વિશેષ મહેનત કરવી પડે તેવું નથી. તત્વદ્રષ્ટિએ જોવા જતાં જેની સત્તા દેખાતી નથી, તેમ જેનો આધાર કે કારણ પણ જણાતા નથી, એવો અહંકારરૂપી યક્ષ ક્યાંથી ખડો થઈ જાય છે તે હું જાણી શકતો નથી. અહો, જે અહંકારરૂપી યક્ષની સત્તા જ અસ્તિત્વ જ નથી, એ અહંકારરૂપી યક્ષે તમને સર્વને પરાધીન કરી મૂક્યા છે. એ વાત ખરેખર આશ્ચર્યકારક છે. જેમ તિમિર રોગવાળાને નેત્રદોષને લીધે ભ્રાંતિથી આકાશની અંદર મોવાળા, મચ્છર આદિના આકાર જેવું દેખાય છે, તેમ ભ્રાંતિને લીધે બ્રહ્મની અંદર પોતાનું સ્વરૂપ જ કાકતાલીયાની પેઠે અહંકાર રૂપે ભાસે છે. તમે અને જગત એ બંને બ્રહ્મરૂપ જ છો, તો પછી નાશ અને ઉત્પત્તિ ક્યાંથી હોય? તેથી તેના હર્ષ શોક માટે કારણ કે સ્થાન ક્યાં છે? સાક્ષી ચૈતન્ય પોતે માયા સાથે જોડાય છે ત્યારે તેના સર્વે સાક્ષી ચૈતન્ય પોતે માયા સાથે જોડાય છે ત્યારે તેના સર્વેશ્વરપણાને લીધે આ જગત તેની અંદર સંકલ્પ દ્વારા સ્ફુરિત થઈ ખડું થઈ ગયેલું દેખવામાં આવે છે. પરંતુ જો તે સંબંધી કશું સ્ફુરણ જ ન થાય તો તે જોવામાં આવતું જ નથી. માટે તમને એ જગત સંબંધી કશું સ્ફુરણ જ ન થાઓ. ઉપર કહ્યા પ્રમાણે આ ઉપર કહ્યા પ્રમાણે જગત ચૈતન્યરૂપ છે. આથી ચિદાકાશ જ સ્વપ્નમાં સંકલ્પ વડે ખડા થઈ ગયેલા કોઈ નગર રૂપે કાગનું બેસવું અને તાડનું પડવું એ ન્યાયથી અકસ્માત જગત રૂપે ભાસે છે. પણ તેથી એ જગત બ્રહ્મથી કેમ જુદું હોય? જેમ જળની અંદર તરંગાદિક રહેલા છે, જેમ વૃક્ષના લાકડામાં પૂતળી રહેલી છે અને જેમ પૃથ્વીમાં ઘટાદિક રહેલા છે, તેમ તેમ બ્રહ્મની અંદર સૃષ્ટિ રહેલી છે. નિરાકાર અને નિરઅવયવ સ્વચ્છ પરબ્રહ્મમાં જે જે કાંઈ સંકલ્પ દ્વારા અનુભવમાં આવે છે તે તે ચૈતન્ય તત્વના અચિંત્ય પ્રભાવથી ઉત્પન્ન થઈ જાય છે. બાકી અહંકાર પણ શું છે અને જગત પણ શું છે? જેમ પવનની અંદર પવનની સત્તાને લીધે જ અનેક જાતની ગતિઓ જોવામાં આવે છે, તેમ અવિદ્યા રહિત બ્રહ્મમાં બ્રહ્મસત્તાને લીધે જ જગત આદિ અને અહંકાર આદિ ભાવ વિવર્ત રૂપે દેખાય છે. જેમ વાદળાની અંદર વૃક્ષ, હાથી, ઘોડા અને મૃગ ઇત્યાદિકના આકારો જોવામાં આવે છે, તેમ નિરઅવયવ અને નિરાકાર પરબ્રહ્મમાં અહંકાર અને સૃષ્ટિ ઇત્યાદિ જોવામાં આવે છે. વૃક્ષની અંદર જેમ શાખા હોય તેમ પરમ મંગળમય પરબ્રહ્મની અંદર આ સર્વ સૃષ્ટિ અવયવોની પેઠે ભાસી રહી છે. જેમ વટ આદિ કાર્ય બીજ આદિ કારણની સત્તાવાળું છે, તેમ જગત પરબ્રહ્મની સત્તા વડે જ સત્તાવાળું છે. એ પ્રમાણે તમારે તેની ઉપમા સમજી લેવી. આત્મસત્તાથી જુદો જગત તો સંભવ જ નથી. તેથી તમે અંદર શાંત રહી વગર શ્રમે નિરુપાધિક દશામાં રહી ભ્રાંતિને મૂકી દઈ આકાશની પેઠે વિક્ષેપ રહિત થઈ રહો. તમે પણ નથી, અમે પણ નથી, જગત પણ નથી અને આકાશાદિક પણ નથી. આ સર્વ શાંત પરબ્રહ્મ જ પૂર્ણ રીતે ભરપૂર થઈ રહ્યું છે. ચેતન વગર બીજું કોઈ પણ તત્વ સિદ્ધ થઈ શકતું નથી. સર્વ પદાર્થો ભેદથી રહિત એક બ્રહ્મરૂપ જ સિદ્ધ થાય છે. માટે હું અમુક રૂપ છું એવી વિશેષ ભ્રાંતિનો ત્યાગ કરો અને હું સત્ય તથા સર્વ ભેદોથી રહિત એ ચેતન તત્વ રૂપે છું એવી દ્રઢ ભાવના રાખો. આથી તમને મોક્ષની પ્રાપ્તિ થશે. દ્રષ્ટાને દેહાદિક રૂપે જાણવો એ જ બંધન બંધનરૂપ છે એમ તમે સમજો, અને આત્માને દેહાદિક રૂપે ન જાણતા શુદ્ધ ચૈતન્ય રૂપ જાણવો એ મોક્ષરૂપ છે એમ સમજો.
વળી તમે યોગ્ય સ્થિરતા ધારણ કરી શિષ્ટાચાર પ્રમાણે ભૂમિકાના અભ્યાસને નહીં ઓળંગતા શાંતપણાથી વિક્ષેપ રહિત થઈ જઈ આત્માને દેહાદિક રૂપ ન જાણતા શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ જાણનારા થાઓ. દ્રષ્ટા કદી પણ દ્રશ્ય ભાવને પ્રાપ્ત થતો નથી અને ચેતન તત્વ કદી પણ પરપ્રેય જડ ભાવને પ્રાપ્ત થઈ શકતું નથી. પરપ્રેય એટલે બીજા વડે ચેતનવાળું થાય તે જડ. દ્રષ્ટા કદી પણ દ્રશ્ય ભાવને પ્રાપ્ત થતો નથી અને ચેતન તત્વ કદી પણ પરપ્રેય એટલે જડ ભાવને પ્રાપ્ત થઈ શકતું નથી.
પરપ્રેય એટલે અંદર જે આપ્યું છે એ ન થાય, બીજા વડે એમ લખ્યું છે ને અંદર, એવું ના થાય. પરપ્રેય એટલે ચૈતન્યથી પ્રેરાય એવું, ચૈતન્યથી ચૈતન્યવાળું થાય એવું ન કહેવાય, થાય નહીં, જડ જ છે, ભ્રાંતિ જ છે. ચૈતન્યથી પ્રેરાય એવું. વશિષ્ઠ રામને કહે છે કે મૂઢ અને જડ પોતાથી ન જાણે તેને મૂઢ કહેવાય અને પોતાથી ન ચાલે તેને જડ કહેવાય. તો પ્રેરાય એટલે ચૈતન્ય જડને ચલાવે તેમ ચાલે. ચૈતન્યથી જડ પ્રેરાય એટલે પર એટલે ચૈતન્ય થાય એવું નહીં, ચૈતન્ય ન થાય, ચૈતન્ય પ્રેરે એમ પ્રેરાય, ચલાવે એમ ચાલે. ખ્યાલ આવે છે? આમાં અર્થ જુદો છે. એ ચૈતન્ય થાય એવો અર્થ લખી લખ્યો છે. પરપ્રે એટલે ચૈતન્યથી જડ ચૈતન્ય થાય છે એવું લખ્યું છે, એવું ન લખાય. હા, ચેતનવાળું ન થાય. પ્રેય એટલે પ્રેરાય, ચાલે, એનાથી ચાલે, જડ ચેતનવાળું ન થાય. સમજાય છે કે નહીં? એમ એટલે જડ એટલે શું? પોતાથી ન ચાલે તે. અને મૂઢ એટલે શું? પોતાથી ન જાણે તે. તો અજ્ઞાની સંસારીઓ પોતાથી ન ચાલે એટલે જડ કહેવાય, અને અજ્ઞાની સંસારીઓ પોતાથી ન જાણે એટલે મૂઢ કહેવાય. એમ સમજાય? કોઈ પોતાથી જાણતું પણ નથી અને પોતાથી ચાલતું પણ નથી, એટલે બધા મૂઢને જડ જેવા થઈ ગયા છે. એકચ્યુઅલી છે ચૈતન્ય. જો પોતાથી જાણે ને પોતાથી ચાલે તો ચૈતન્ય જ છે, તો જડ નથી અને મૂઢ પણ નથી. ક્લિયર થાય છે?
સાત ખંડના આઠસો કરોડમાં એવો એક પણ નહીં મળે જે પોતાથી જાણતો હોય ને પોતાથી ચાલતો હોય. જો બરોબર, અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન, અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન. સાત ખંડના આઠસો કરોડમાં એવો એકે નહીં મળે જે પોતાથી ચાલ જાણતો હોય ને પોતાથી ચાલતો હોય. બોલો, સાચું છે? અને જે જ્ઞાની હોય, એટલે જે તત્વરૂપ હોય, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, તો એ બીજાથી ન જાણે ને બીજાથી ન ચાલે. સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વ સ્વરૂપ. ક્લિયર છે? તો દુઃખને અશાંતિ શેની છે? બીજાથી જાણે છે ને બીજાથી ચાલે છે, પોતાથી જાણતો નથી ને પોતાથી ચાલતો નથી. બોલો, ક્લિયર? આવું બધું શાસ્ત્ર ગુરુમાં મળે. એ જ પોતાથી ન જાણતા હોય ને એ જ પોતાથી ન ચાલતા હોય. ક્લિયર છે? ક્લિયર થાય છે? ક્લિયર થાય છે? કોઈ પોતાથી જાણતું નથી ને કોઈ પોતાથી ચાલતું નથી. આમાં પરપ્રેયનો અર્થ કેવો કર્યો? ચૈતન્યથી એ ચેતનવાળું થાય છે, ખોટો અર્થ છે. જડ ભ્રાંતિ કોઈ દિવસ ચૈતન્ય થતી જ નથી. જડ ભ્રાંતિ કાંઈ છે જ નહીં અને બધું ચૈતન્ય જ છે, અખંડ ચૈતન્ય છે, અખંડ ચૈતન્ય છે. ક્લિયર થાય? આ પ્રકાશ છે, તો એ પ્રકાશ પોતામાં આ આખી આખું દ્રશ્ય ભાસે છે, પણ પોતામાં આખું આખી દ્રશ્ય ભ્રાંતિ કાંઈ નથી અને દ્રશ્ય ભ્રાંતિ પોતે પણ કાંઈ નથી અને પ્રકાશ પોતે કેવળ પ્રકાશ છે, અખંડ પ્રકાશ છે. ક્લિયર થાય? પણ એમ ન કહેવાય કે પ્રકાશથી આ જે જડ દ્રશ્ય ભ્રાંતિ છે એ ચેતનવાળી થાય છે, એમ ન કહેવાય. એનાથી ભાસે છે એમ કહેવાય. ચૈતન્યથી જડ ભ્રાંતિ ભાસે છે, પણ ચૈતન્યમાં જડ ભ્રાંતિ કાંઈ નથી અને જડ ભ્રાંતિ પોતે પણ કાંઈ નથી અને કેવળ ચૈતન્ય છે, અખંડ ચૈતન્ય છે. ક્લિયર થાય? થાય છે ને ક્લિયર? હા, પરપ્રેય. હવે આમ વાંચી જઈએ તો ખબર પડે ને. આખું યોગવાસિષ્ઠ ગોખી નાખો તો અને એવું ને એવું બોલો તો કેમ? શું છે? <laughs> બોલો. હવે માની લો કે તમે આ હવે એના પ્રકાશથી અર્થો સાંભળ્યા, પ્રકાશના અર્થો, અને આ ગોખી નાખીને એવા ને એવા બોલો તો કેમ? પ્રકાશના અર્થો બોલો તો સાચા જ છે ને, કેમ? એમાં શું ફરક પડે? અહીંથી પ્રકાશ પ્રકાશે છે અને ત્યાં એ એ પ્રકાશના અર્થો તમે ગોખીને બોલો, લખીને યાદ રાખીને ગોખીને બોલો, એમાં શું ડિફરન્સ?
અહીંયા હું મારું આવે, અહીંયા હું મારું આવે, અહીંયા
અમે ભ્રમથી જ રહ્યા હોઈએ ને, એટલે અમે પ્રકાશના શબ્દોના અર્થને ભ્રમમાં યોજવા કરીએ.
નહીં, એવું નહીં.
અને
તમે પ્રેક્ટિકલી એ પ્રકાશ રહ્યા ન હોય, પોતાથી જાણતા ન હોય ને પોતાથી ચાલતા ન હોય, બીજાથી જાણતા હોય ને બીજાથી ચાલતા હોય ને ખાલી પ્રકાશના અર્થો ગોખીને બોલતા હોય. અને પ્રકાશ એ સ્વયં પ્રકાશ છે, એ બીજાથી પ્રકાશતો નથી, બીજો પ્રકાશ જ નથી. વશિષ્ઠ રામને કહે છે કે પુષ્પને મસળવામાં થોડો કે પરિશ્રમ લાગે છે, આત્માને જાણવામાં એટલો પરિશ્રમ લાગતો નથી. કારણ કે આત્મા સ્વયં પ્રકાશ છે અને પોતાના પ્રકાશથી જ જણાય છે અને બીજો પ્રકાશ જ નથી. આત્મા મહાચિદાકાશ પરમાકાશ પૂર્ણ બ્રહ્મ. આ હું ને આત્મા કે છે, હું કંઈ છે જ નહીં. સમજાય? તો તમે આ આ પ્રકાશ છે એના અર્થો છે એ ગોખીને બોલો તો પણ તમે બીજાથી જાણતા હો અને બીજાથી ચાલતા હો એટલે તમારે માટે એ અર્થો કાંઈ કામના તમને મજરે ન પડે, ઉપયોગમાં ન આવે. તમે આ આવા ને આવા લખો, યાદ રાખો, બોલો, પણ તમે બીજાથી જાણતા હો, પોતાથી ન જાણતા હો અને પોતાથી ન ચાલતા હો તો તમે સ્વતંત્ર નથી, મુક્ત નથી. બીજાથી જાણતા હો અને બીજાથી ચાલતા હો એટલે તમે બદ્ધ છો. એટલે પ્રકાશના અર્થો તમારા માટે ખાલી શાબ્દિક જ છે, શબ્દ જ છે, શબ્દો જ છે. સમજાય? ના. શું
બીજાથી જાણવું, બીજાથી ચાલવું એ હજી સ્પષ્ટ નથી.
સ્પષ્ટ નથી? ચાલો આપણે પ્રેક્ટિકલ લઈએ. આ સામાન્ય માણસ છે અને સાત ખંડ આઠસો કરોડ સામાન્ય માણસ છે. તો આ બીજાથી જાણે છે ને બીજાથી ચાલે છે, અને સાત ખંડના આઠસો કરોડ બીજાથી જાણે છે ને બીજાથી ચાલે છે.
ના,
હજી ખબર નથી પડતી.
બીજાથી ચાલીએ છીએ, બીજાથી કરીએ.
મનથી જાણે, મનથી ચાલે.
ના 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 ના,
તમારું રિમોટ કોના હાથમાં છે?
માયાથી જાણી છે, માયાથી ચાલીએ.
ઉભર હે,
બીજાના હાથમાં.
તમારું રિમોટ કોના હાથમાં છે?
અમારે તો બીજાને જ પૂછીને કરવું પડે, બીજાને પૂછીને જ બોલવું પડે.
તમે શું કીધું?
રિમોટ
પેલું ટીવી હોય ને, એને ઓપરેટ કરવા રિમોટ.
રિમોટ. હા
હા, તમારો
રિમોટ
હા, કોના હાથમાં છે?
રિમોટ કોના હાથમાં?
બીજાના હાથમાં.
એટલે બીજાથી ચાલ્યા કહેવાય.
એક જ બધાનો પાયો કેવો હોય મૂળ, એ મનથી બોલ્યા, મનથી નહીં, મૂળ પાયો કેવો હોય ને, તો જે દેહ હું છું, દેહાધ્યાસ, એ અહંકાર છે.
અહમથી
એટલે પછી એ એ એનાથી જાણે છે ને એનાથી ચાલે છે, માટે ખોટું છે. કારણ કે દેહ જ નથી અને દેહ હું જ નથી, અહંકાર જ નથી, અને સ્વયં પરમાત્મા છે, સ્વયં સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ.
સ્વયં પ્રકાશ.
તેમાં પછી અહમ દેહ હું છું એ ભ્રાંતિ, દેહાધ્યાસ છે જ નહીં. આ બીજું એટલે શું? બીજાથી જાણવું ને બીજાથી, દેહ હું છું એ ભ્રાંતિથી જાણવું ને એનાથી ચાલવું,
એ અહમ.
એટલે મૂઢતા અને જડતા, કારણ કે દેહ હું એ ભ્રાંતિ મૂઢ અને જડ છે, અજ્ઞાન છે. તો દેહ હું છું એ ભ્રાંતિથી જાણે ને ચાલે એટલે મૂઢ અને જડ. પરપ્રેય એટલે કંઈ ચૈતન્યથી જડ ચેતનવાળું થતું નથી, એ છે જ નહીં અને ચૈતન્ય જ છે, ભ્રાંતિ છે જ નહીં. બરાબર? એટલે વાંચી જઈએ તો બધું આવડી જાય ને. કેમ પીએચડી કરે ને સોમાંથી સોય આવે, પણ હોય પરપ્રેરિત, બીજાથી પ્રેરાઈને જાણે ને ચાલે. કોઈ પણ માણસ જો અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન હોય ને તો આખું જગત છે, એના આખા બધા માણસો છે, તો બધા માણસો સ્ત્રીવાળા હોય કે નહીં? તો એનાથી જ જાણતા ને ચાલતા હોય છે કે નહીં? તો એને મૂઢ અને જડ કહેવાય કે નહીં? દેહાધ્યાસથી ઉપરનું સ્થૂળ અર્થ, દેહાધ્યાસ શું કામ કરે, ક્યાં લઈ જાય? હું પુરુષ છું ને આ સ્ત્રી છે, પતી ગયું. તો સમર્થ સ્વામી રામદાસ હતા છત્રપતિ શિવાજીના રાજનીતિના ગુરુ, તુકારામ એના આધ્યાત્મિક નીતિના ગુરુ હતા. તો ચોરીમાં બેઠા હતા એટલે ગોર મહારાજ કે સાવધાન, એટલે ઉઠીને નાઠા અને પરમહંસ થઈ ગયા. થઈ ગયા. અને આ બધા કુલો દબાવીને બેસે કે લાગ આવ્યો છે કે આવશે. પછી રાંડ્યા પછી ડાપણું કામનું. ક્લિયર થાય છે? ક્લિયર થયું ક્યારે કહેવાય? પોતાથી જાણે ને પોતાથી ચાલે. તો શું ઝઘડો કરે? ઝઘડો ન કરે, ઉપરથી પરમ શાંતિ થાય, પરમ આનંદ ને પરમ શાંતિ થાય. દેહાધ્યાસથી દેહ ઊંચો એ અહંકારથી જ ઝઘડા છે, રાગદ્વેષ છે. દેહાધ્યાસ ન રહે અને આ બધું હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છું, કોની યાર ઝઘડો? બીજું કોઈ છે જ નહીં. એ છે પોતાથી જાણવું અને પોતાથી ચાલવું. પોતાથી જાણવું એ જ આત્મજ્ઞાન છે અને પોતાથી ચાલવું, સમજ્યા છે કે નહીં? તો એમાં પછી આત્મા જ છે, પછી બીજું કાંઈ નહીં. ક્લિયર થાય છે? એક માણસ એવો બતાડો સાત ખંડના આઠસો કરોડમાં કે જે સ્ત્રીથી પ્રેરાઈને જાણતો ને ચાલતો ન હોય. નહીં તો સ્ત્રીની શું જરૂર છે? જો એનાથી પ્રેરણા જાણવું ન હોય, ચાલવું ન હોય, પોતે તો આત્મા છે ને પોતે તો જાણે જ છે, પોતે જ અનુભવ, જ્ઞાન, ચૈતન્ય, તેજ, જ્યોતિ, પ્રકાશ, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છે, બીજું છે જ નહીં.
તો બીજું છે જ નહીં. તો પોતે બીજા નથી એવા રહીને અને પાછું બીજું નથી એની હારે જોડાઈને, અને પછી એ ઉઠ કે તો ઉઠવાનું ને બેસ કે તો બેસવાનું. અમે નિકોરા એવું કહેતા, ડોબું ડોબું બૈરુંનું ની વાસનાનું ગુલામ ડોબું. એટલે ગોવા પ્રભુ હતા મોટાવાળાવાળા, બહુ ગાળો દે અમને, ગાળો ગાળો દે. અમે એમ કે ડોબું બૈરુંની વાસનાનું ગુલામ ડોબું, ને સમજાણું? ડોબું બૈરું એની વાસનાનું ગુલામ ડોબું, એટલે ગાળો દેતા, ગાળો રીતસર બધાની વચ્ચે. પણ સાચું નથી, ઝઘડો કરવાની વાત નથી, સમજાય કે નહીં? એને તમે સીધું એમ કહો કે સર્વ પરમાત્મા છે, ભગવાન બધું રહ્યા છે, એટલે પરમ આનંદ ને પરમ શાંતિ છે. ઝઘડો ક્યાં છે? દેહાધ્યાસનો ઝઘડો છે. જે જડ ભ્રાંતિ હું છું, દેહ જડ છે અને એ હું કેવું, એટલે જડ ભ્રાંતિ નો થઈ, એનો ઝઘડો છે. અને અહંકાર નથી એટલે કોઈ ઝઘડો નથી. ક્લિયર નથી? પરપ્રેય. ચલો, આ તો સ્થૂળ વાત છે, સ્થૂળ દ્રશ્ય. સ્ત્રી બાળક હતો તો યંગ નહોતો થયો અને સ્ત્રી નહોતી આવી તો કાંઈ હતું? પછી બધા ઉધામાં હેના શરૂ થયા. અને વડીલો પણ એ જુએ એટલે શું કે ખબર, અમારે બાળપણની ભાષામાં એમ કે કેમ આને આના સિવાય કાંઈ દેખાતું જ નથી, એટલે કે એ વહુ ઘેલો છે એમ કે કે નહીં?
અત્યારે કે અત્યારે કે
હે, અત્યારે કે એ તો યંગને કે છે, પણ તમે જો તો ડોસો એવો જ હોય. ડોસી ગેલો. કેટલું છે આપવાનું?